કોર્પોરેટર આશિષ જોશીને રજૂઆત કરવા જતા VMC ચેરમેનના ડ્રાઈવરને લાફો મારવામાં આવ્યો. જ્યારે આ અંગે આશિષ જોશીનું કહેવું છે કે તે મારા વિરુદ્ધ ખોટા આરોપો લગાવતો હતો, માટે તેના મુજબ દાખલો બેસાડવા થપ્પડ મારીને જવાબ આપ્યો હોવાનું જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે આચારસંહિતાના લીધે પ્રાઇવેટ ગાડીઓ હાલ વીએમસીમાં ચાલી રહી છે, ત્યારે પાલિકા ચેરમેન શીતલ મિસ્ત્રીના પર્સનલ ડ્રાઈવરે પોતાના વિસ્તારના ખાડાની રજૂઆત તેઓના વોર્ડના કોર્પોરેટર આશિષ જોશીને આમ નાગરિક તરીકે કરતા આશિષ જોશીએ ડ્રાઈવરને લાફો મારતા હાલ થપ્પડની ગુંજ ચારેકોર ઉઠી રહી છે. ત્યારે અહીં સવાલ થાય છે કે શું આમ નાગરિક પોતાના વિસ્તારની રજૂઆત કરવા જશે તો તેને સમાધાન નહીં પણ થપ્પડ મળશે?
વોર્ડ નંબરના કાઉન્સિલર અમારા મિત્ર આશીષભાઈ આયા. જનરલ વાત ચાલતી હતી, એમાં ચેરમેનશ્રીના ડ્રાઈવર આઈને ડાયરેક્ટ બોલવા માંડ્યા કે તમે આ રીતનું કરો છો, આ રીતનું કરો છો, કોઈ બીજી રજૂઆત નહીં અને આક્ષેપ જ. આશીષભાઈ જનરલી એમને ઓળખતા બી નતા, એટલે મને પૂછ્યું કે આ કોણ છે? એટલે મેં કીધું કે આ ચેરમેનના ડ્રાઈવર છે. એટલે સામાન્ય માણસ તરીકે અને કોઈ બી માણસ છે, પણ જેને ડાયરેક્ટ એક્સેપ્ટ અને આક્ષેપ આપણે કોની પર આવી રીતે ના કરી શકીએ. બસ આશીષભાઈની રજૂઆત જ એ હતી કે ભાઈ, તું ડાયરેક્ટ કેમ મારી પર હશે ડાયરેક્ટ આક્ષેપ કરે છે, બીજું કોઈ વાત નથી.
આ એવું કે છે કે આશીષભાઈએ તેને ધમકી આપી, વાત સાચી છે?
ના, કોઈ ધમકી નહીં, કારણ કે હું તો ત્યાં સાથે જ ઊભો હતો અને પક્ષના દંડક તરીકે મારી ફરજ બી આવે છે આશીષભાઈ સાથે ઊભો રહેવાની. અને જે સાચું છે એમાં ન્યાય છે કે આશીષભાઈએ કોઈ જાતની એમને રજૂઆત કરી બી નથી. અને એ ભાઈ જે કદાચ કહેતા હશે કે મેં પાણીની રજૂઆત કરી છે કે ગટરની રજૂઆત કરી કે કચરાની, એ વાત તદ્દન વાત ખોટી છે. એમને ડાયરેક્ટ
એટલે મારે એને એના ભાષામાં જવાબ આપવો પડ્યો છે કે ફરીથી કોઈ ડ્રાઈવર થઈને આ રીતે કોઈ કાઉન્સિલર પર આક્ષેપ કરવાની કોશિશ ના કરે.
તો સવારે મેં શીતલ મિસ્ત્રી સાહેબને બતાવ્યો અને પછી મને કહે છે, તમારા વોર્ડના કાઉન્સિલરને તમે કરજો પેલું કે છે રજૂઆત. તે અહીંયા હું બરોબર અહીંયા આવેલો હતો સાહેબને ને ત્યારે એ આવ્યા, મેં જોયા એમને, એટલે મેં રજૂઆત કરી એમને, તો એમને ખુલ્લી દાદાગીરી કરીને મને સીધી ઝાપટ મારી દીધી. અહીંયા આવવાનું નહીં એવું કશું લઈને મારી પાસે એમ તેમ, હું આમ છું તેમ છું. મેં કીધું, સાહેબ, હવે તમે મને થાપો મારો, હું કાયદેસર કેસ કરવા જઈશ. તમારે એમ કે જે પોલીસ સ્ટેશનમાં જોવું જાય ને જે કરવું એ કરી લે, બધા પોલીસ સ્ટેશન અમારા છે, તને 15 વર્ષ માટે અંદર ઘુસાવી દઈશ કે, અને હું 302 કરીને આવેલો છું, આવી રીતે મને ગમે તેમ ગાળો આપી મને.
તો તમે રજૂઆત કરી એટલા માટે તો તમે અહીંયા રજૂઆત કરતા તરીકે આવ્યા હતા કે ડ્રાઈવર તરીકે ફરજ માટે આવ્યા હતા?
હું અહીંયા ડ્રાઈવર તરીકે જ આવ્યો હતો, પણ મને જોયા એટલે મને એવું લાગ્યું કે હું રજૂઆત કરું. મારી નજર સામે આવ્યા એટલે મેં કીધું કે સાહેબનું અહીંયા સાહેબ સીધો મને થપ્પડ મારી અને મને કહે છે ભાગી જા. પછી શીતલ મિસ્ત્રી સાહેબને કહે છે, આના ગાડી લઈને ભગાડી મૂકો અહીંથી કે.